હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જે આપણી સંપૂર્ણ ગણિતની સિરીઝ ચાલી રહી છે એમાં આપણે સૌથી પહેલાં એકડ એકથી ગણિતની શરૂઆત કરી, સરવાળા ભણ્યા, બાદબાકી ભણ્યા, ગુણાકાર ભણ્યા અને આજે ભણવા જઈ રહ્યા છે ભાગાકાર. કે આજે ભાગાકાર આપણે ભણીશું, બરાબર છે? તો ચલો હવે ભાગાકારની જેમ આપણે સરવાળા, બાદબાકી, ગુણાકારમાં આપણે જે દરેકના ચાર પ્રકાર જોયા છે, દરેકના કેટલા કેટલા પ્રકાર જોયા આપણે? ચાર ચાર પ્રકાર. તો એ જ રીતે આપણે ભાગાકારમાં પણ આપણે ચાર પ્રકાર જોઈશું. સૌથી પહેલા સાદા ભાગાકાર વિશે ભણીશું, પછી જટિલ ભાગાકાર વિશે ભણીશું, પછી દશાંશવાળા ભાગાકાર વિશે ભણીશું અને પછી અપૂર્ણાંકના ભાગાકાર વિશે ભણીશું, બરાબર છે? તો સાદા ભાગાકારથી શરૂઆત કરીએ કંઈક આપણે. ચલો સાદા ભાગાકાર. તો સૌથી પહેલા તમને ભાગાકારનું ફોર્મેટ યાદ હોવું જોઈએ કે ભાગાકારનું ફોર્મેટ કંઈક આ રીતે હોય કે જેમ આપણે સરવાળા લખ્યા, બાદબાકી લખી, ગુણાકાર લખ્યું, એમાં કંઈક ફોર્મેટ હતું, એમ ભાગાકારમાં કંઈક આ રીતે ફોર્મેટ આવતું હશે અને આ બધાને જ યાદ હશે, બરાબર? તો ચલો હવે આ જે ફોર્મેટ આવી ગયું છે, બરાબર છે, તો આ ફોર્મેટને કઈ રીતના દર્શાવવાનું સૌથી પહેલા એ સમજી લો, બરાબર? કે આ જે 12 2 લખ્યા છે એને શું કહેવાશે? તો કે 12 જે 12 લખ્યા છે એને શું કહેવાય? ભાજક. શું કહીશું આપણે? ભાજક, બરાબર છે. પછી ઉપર જે આવશે એને શું કહીશું? ભાગફળ. શું કહીશું આપણે? ભાગફળ. અહીંયા શું આવશે? ભાજ્ય. શું આવશે? ભાજ્ય. અને છેલ્લે વધશે એને શું કહીશું આપણે? શેષ. શું કહીશું? શેષ. ચલો અહીંયાથી ક્લિયર થાય છે. તો આ બે જે અહીંયા આપેલા છે એને શું કહીશું આપણે? ભાજક. અને અંદરની જે સંખ્યા આપેલી છે એને શું કહીશું આપણે? ભાજ્ય. શું કહીશું? ભાજ્ય. અને છેલ્લે વધશે એને શું કહીશું આપણે? શેષ. અને જે ઉપર જવાબ આવશે આપણે શું કહીશું? ભાગફળ. તો આપણો જે જવાબ આવશે એ શું હશે? ભાગફળ હશે. શું હશે? ભાગફળ હશે. ચલો આપણે બે ની શરૂઆત કરીએ, બરાબર છે? તો સૌથી પહેલા અહીંયા જોવાનું, અહીંયા એક એક સંખ્યા લેતી જવાની, બરાબર છે? તો બે આપેલા છે તો અહીંયા બે, તો બે એકા બે. ચલો ઉપરથી હવે બાદબાકી, જેમ ગુણાકારમાં આપણે સરવાળો કરતા હતા, અહીંયા શું કરીશું? બાદબાકી. તો બે માંથી બે જાય તો 0. શું થાય? બે માંથી બે જાય તો 0. ઉપરથી આયા 7. ચલો હવે બે નો ઘડિયો બોલો અને 7 સુધી બોલો. તો બે એકા બે, બે દુ ચાર, બે તારી 6 અને બે ચોક 8, 8 વધી જાય છે તો પાછું જવાનું, બે તરી 6. કેટલા થશે? બે તરી 6. તો 7 માંથી 6 જાય તો કેટલા વધે? 1. કેટલા વધે? 1. હવે એક ભાગ બે ના ઘડિયામાં એક આવે? ના આવે. તો ઉપરથી સંખ્યા ઉતારો, ઉપરથી કેટલા ઉતર્યા? 3. કેટલા ઉતર્યા? 3. તો હવે સંખ્યા કેટલી થઈ ગઈ? 13. તો ચલો બે નો ઘડિયો બોલતા જાઓ અને 13 સુધી બોલતો જવાનો છે. તો તમને બધાને ખબર હશે કે બે એકા બે, બે દુ ચાર, બે તારી 6, બે ચોક 8, બે પંચા 10, બે છંગ 12, બે સત્તા 14, 14 વધી જાય છે તો પાછા જાઓ, બે છંગ 12. કેટલા થાય? બે છંગ 12. તો 13 માંથી 3 માંથી 2 જાય તો 1, 1 માંથી 1 જાય તો 0 અને આ છગડો સીધો ક્યાં આવી જશે? નીચે. ચલો બે નો ઘડિયો બોલતા જાઓ, 16 ના આવે ત્યાં સુધી. બે એકા બે, બે દુ ચાર, બે તારી 6, બે ચોક 8, બે પંચા 10, બે છંગ 12, બે સત્તા 14, બે અઠ્ઠા 16. કેટલા થાય ભાઈ? બે અઠ્ઠા 16. તો 16 આવી ગયા, 0 0.
ક્લિયર થઈ ગયું? તો હવે અહીંયા છે જે ઉપર આવ્યું છે એને આપણે શું કહીશું? ભાગફળ. શું કહીશું આપણે? ભાગફળ. આ જે હતું એને શું કહીશું આપણે? ભાજક. આને શું કહીશું આપણે? જો આને શું કહીશું? ભાજ્ય. શું કહેવાય ભાઈ? ભાજ્ય. આને શું કહીશું? ભાજક. અને આ 0 0 આવ્યું એને આપણે શું કહીશું? શેષ. શું કહીશું ભાઈ? શેષ. ક્લિયર થાય છે? પહેલો દાખલો છે એટલે આપણે ધીરે ધીરે ગયા છે. ચલો બીજો દાખલો, એવો ને એવો બીજો દાખલો. કેટલા આપેલા છે? 56 84 ભાગ્યા 7. ચલો 7 આપેલા છે. ચલો 7ના ઘડિયામાં 5 આવે, ના આવે તો સીધી બે સંખ્યા લેવાની, બરાબર છે? ચલો સિત્યુ સિત્યુ 49, 7 અઠ્ઠા 56. કેટલા થાય ભાઈ? 7 અઠ્ઠા 56. ચલો 56 માંથી 56 જાય તો 0 0. ઉપરથી કેટલા ઉતરે? 8. કેટલા ઉતરશે? 8. એક જ સંખ્યા ઉતારવાની, બે સંખ્યા કોઈ દિવસ ઉતારવાની નથી. ચલો હવે 7, તો 7 એકા 7. ચલો 8 માંથી 7 જાય તો કેટલા વધે? 1. હવે ઉપર જે 4 વધ્યા છે એને નીચે ઉતારો. ચલો 7ના ઘડિયામાં 4, તો કે 7 દુ 14. કેટલા થાય? 7 દુ 14. તો જવાબ કેટલો આવી ગયો? અહીંયા શેષ કેટલી વધી? 0 0. જો ઉપર શું આવે એને શું કહીશું આપણે? ભાગફળ. શું કહીશું આપણે? ભાગફળ. આને શું કહીશું આપણે? ભાજ્ય. આને શું કહીશું આપણે? શેષ. અને આને શું કહીશું આપણે? ભાજક. ક્લિયર થઈ ગયું? ચલો હવે દરેક દાખલામાં આપણે આવું લખીશું નહીં. ચલો આગળ કે 27 36 ભાગ્યા 4. કે 27 36 ભાગ્યા 4. ચલો 4ના ઘડિયામાં 2 આવે, ના આવે તો સીધી કેટલી સંખ્યા લેવાની? 2. જો એક સંખ્યા આવતી હોય તો એક જ લેવાની, પણ જો એક સંખ્યા ના આવતી હોય તો બે સંખ્યા જોડે લેવાની. ચલો 4ના ઘડિયામાં 27 આવે. ચલો ચોકુ ચોકુ 16, 4 પંચા 20, 4 6 24, 4 સત્તા 28, 28 વધી જાય છે તો 4 6 24. કેટલા થાય ભાઈ? 4 6 24. ચલો 7માંથી 4 જાય તો કેટલા વધે? 3. 2માંથી 2 જાય તો 0. હવે 3, 4ના ઘડિયામાં 3 આવે, 9 ઉપરવાળી સંખ્યા અહીંયા ઉતારો. તો ચલો ઉતરી. ચાલો અહીંયા કે ચોકુ ચોકુ 16, 4 પંચા 20, 4 6 24, 4 સત્તા 28, 4 અઠ્ઠા 32. કેટલા થાય ભાઈ? 4 અઠ્ઠા ને 32. ચલો 3માંથી 2 જાય તો 1, 3માંથી 3 જાય તો 0. ઉપરથી કેટલા ઉતરશે? 16. અને અહીંયા કેટલા આયા? ચોકુ ચોકુ 16. તો હવે જવાબ શું આવી જાય? 0 0. આ દાખલાનો જવાબ આપણો કેટલો થશે? 684. આ શું થશે આપણો જવાબ? બરાબર છે. ચાલો હજી કેટલા છે? 12,345. કેટલા છે? 12,345 ને કેટલા વડે ભાગીશું આપણે? 5 વડે ભાગીશું, બરાબર છે. ચલો 5ના ઘડિયામાં 1 આવે, ના આવે તો સીધી કેટલી સંખ્યા લેવાની? 2. 5 દુ 10, 5 તારી 15, 5 દુ 10. ચલો 12માંથી 10 જાય તો 10, 2માંથી 0 જાય તો 2, 1માંથી 1 જાય તો 0. હવે 2, ઉપરથી આ તગડો ઉતાર દેવાનો, બરાબર છે. ચલો હવે પાછું પાછું 25, તો એક સ્ટેપ પાછા જાઓ, 5 ચોક 20. ચલો 3માંથી 0 જાય તો 3, 2માંથી 2 જાય તો 0, ઉપરથી આવ્યા કેટલા? 4. ચલો પાછું પાછું 25, 5 6 30, 5 સત્તા 35, 35 વધી જાય છે, 5 6 30. કેટલા થાય ભાઈ? 5 6 30. 4માંથી 0 જાય તો 4, 3માંથી 3 જાય તો 0. અહીંયા આવ્યા 5.
ચલો 5 નવ્વા કેટલા થાય? સીધા 45. કે 5 નવ્વા કેટલા થાય? 45. તો 0 0. આપણો જવાબ કેટલો થયો? 24 69. કેટલો થયો ભાઈ? 24 69. ક્લિયર થાય છે? સાદા ભાગાકાર છે એટલે તમને બધાને અહીંયા ક્લિયર થતું હશે. ચલો હવે આયા જટિલ ભાગાકાર. કેવા આયા ભાઈ? જટિલ ભાગાકાર. તો કેટલા છે? 624 ભાગ્યા 6. ચલો 6 એકા 6 કેટલા થાય? 6 એકા 6, 0. ઉપરથી કેટલી સંખ્યા ઉતરે? એક જ સંખ્યા ઉતરે એટલે 2. ચલો 6 ના ઘડિયામાં 2 આવે કોઈ દિવસ? ના આવે. તો ફરી આપણે બીજી સંખ્યા ઉતારવી પડે. આ 4 ઉતારવા પડે એટલે ઉપર શું મૂકવું પડે? 0. યાદ રાખજો, એટલે જ આને જટિલ ભાગાકારમાં લીધા છે, બરાબર છે? કે 6 અહીંયા બીજી સંખ્યા ઉતારવા માટે ઉપર કેટલું લગાવવું પડે? એક શૂન્ય લગાવવું પડશે, બરાબર છે? ચલો હવે 6 ચોક 24 કેટલા થાય ભાઈ? 6 ચોક 24, 24 માંથી 24 જાય તો 0. આપણો જવાબ કેટલો આવ્યો? 104. કેટલો જવાબ આવે છે ભાઈ? 104. ચલો હવે હજી આગળ જઈએ, બરાબર છે? હજી ખબર ના પડે તો આમાં ખબર પડશે કે 36 280 કેટલા છે? 36 280 ભાગ્યા 4. ચલો 4 ના ઘડિયામાં 3 આવે તો કે ના, તો બે સંખ્યા સાથે લો. ચોકુ ચોકુ 16, 4 પંચા 20, 4 6 24, 4 અઠ્ઠા 32, 4 નવ્વા 36. ભાઈ 4 નવ્વા કેટલા થાય? 36. તો 36 માંથી 36 જાય તો કેટલા આવે? 0. ઉપરથી કેટલી સંખ્યા ઉતરશે? એક જ, એટલે બગડો ઉતરે. ચલો 4 ના ઘડિયામાં 2 આવે કોઈ દિવસ? ના આવે, તો આપણે બીજી સંખ્યા ઉતારવી પડશે. લો 28, તો અહીંયા ઉપર શું મૂકવું પડશે? એક મીંડું મૂકવું પડશે, બરાબર છે? ચલો હવે 4 ચોકુ ચોકુ 16, 4 પંચા 20, 4 6 24, 4 સત્તા 28, 7 ચોક કેટલા થાય? 28. તો 28 માંથી 28 જાય તો 0. આ 0 અહીંયા ઉતારો પણ કશું નથી, તો ઉપર શું લગાવી દઉં? 0 લગાવી દઉં, બરાબર છે? તો આપણો જવાબ કેટલો થયો? 90 70. કેટલો થાય ભાઈ? 90 70. ક્લિયર થાય છે બધાને? ચાલો હવે આગળ. ચાલો કેટલા છે? 5005 ભાગ્યા 5. ચલો 5 એકા 5, 5માંથી 5 જાય તો 0. આ 0 ઉતાર્યો, નથી ભાગ ચાલતો. આ 0 તો ઉતરી ગયો, બરાબર છે? ફરી આ 0 ઉતારો, નથી ભાગ ચાલતો તો ઉપર 0 મૂકો. ફરી કેટલા ઉતારો? તો કે 5. ફરી આપણે 5 ઉતારવા પડે તો ફરી 0 મૂકો. જો કેટલી સંખ્યા? એક સંખ્યા ઉતારી, આ 0 તો ડાયરેક્ટ આવી જ જશે. આ 0 ઉતાર્યો, એનો એક મીંડું મૂક્યું, બરાબર છે? ફરી આ 5 ઉતાર્યા તો એનું બીજું મીંડું મૂક્યું, બરાબર છે? ક્લિયર થાય છે? અને હવે 5 એકા 5, તો 5માંથી 5 જાય તો 0. તો આનો જવાબ કેટલો આવ્યો? 1001. ક્લિયર થાય છે બધાને? સમજાય છે? ચાલો હજી આગળ જઈએ. જટિલ ભાગાકારમાં કેટલા છે? 19 19 95 અને ભાગ્યા કેટલા છે? 19. ચલો 19 નો ઘડિયો, 19 એકા 19, 19માંથી 19 જાય તો 0. અહીંયાથી કેટલી સંખ્યા ઉતરે? એક જ ઉતરે, પણ એક એ ભાગને ચાલતો તો બીજી ઉતારો, બીજી ઉતારી તો ઉપર શું મૂકવું પડે? 0. હવે 19 એકા 19. ચલો 19 19 19 ગયા. ચલો 9 9 9 એ ભાગને ચાલતો, ફરી બીજી સંખ્યા ઉપર 95, તો ઉપર ફરી એક 0 મૂકવું પડે. 19 પંચા 95 કેટલા થાય? 19 પંચા 95 કેટલો આવશે? 0 0. આપણો જવાબ કેટલો આવ્યો? 10 10 5. તો આપણો જવાબ થશે. ક્લિયર થાય છે? સમજાય છે બધાને? મગજમાં ઉતરે છે ને? ચલો હવે હવે આપણે આ દશાંશવાળા ભાગાકાર, બરાબર છે, કે દશાંશવાળા ભાગાકારમાં કઈ રીતના જવાનું એ આપણે જોઈએ, બરાબર છે. ચલો 153 ભાગ્યા કેટલા કરીશું? 15. ચલો સૌથી પહેલા 15 ને 15 દેખાય છે તો 15 એકા 15. ચલો 15માંથી 15 જાય તો 0, ઉપરથી સંખ્યા કેટલી ઉતરી? 3. કેટલી ઉતરી? 3. પણ ત્રણેય ભાગ ચાલે છે તો 15ના ઘડિયામાં કોઈ દિવસ 3 આવે ખરા? તો કે ના. તો અહીંયા ભાગ નથી ચાલતો તો આપણે શું લઈ શકીએ? 0 લઈ શકીએ. જો અહીંયા 0 લીધું હોય તો અહીંયા ઉપર શું મૂકવું પડે? પોઈન્ટ મૂકવો પડે. શું મૂકવું પડે ભાઈ? પોઈન્ટ મૂકવો પડે, બરાબર છે. ચલો 15 દુ 30, કેટલા થાય? 15 દુ 30, 0 0. તો આપણો જવાબ કેટલો આવ્યો? 1.2. હા, કેટલો આવે છે? 1.2 આવે. કેટલો થાય? 1.2. 1.2 થાય? ના થાય. અહીંયા આપણે ભૂલ થઈ કે અહીંયા કેટલા મૂકવા પડે? 0 મૂકવા પડે. કેટલા મૂકવા પડે ભાઈ? 0 મૂકવા પડશે. ચલો હવે આગળ જઈએ. ચલો અહીંયા કેટલા આપેલા છે? 18 27 0 3 ભાગ્યા 6. ચલો 6 તરી 18, કેટલા થાય ભાઈ? 18. 18માંથી 18 જાય તો 0. આ બગડો પહેલા ઉતારો. ચલો બગડો ઉતારો, 6ના ઘડિયામાં બગડો આવે? ના આવે, તો શું ઉતારવું પડે? સાતડો. તો સાતડે ભાગ ચાલે તો અહીંયા શું મૂકી દેવાનું? 0. શું મૂકવાનું? 0. ચલો હવે છાયું છાયું, ચલો 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24, 6 પંચા 30, 6 પંચા 30, તો 6 ચોક 24. કેટલા થાય? 6 ચોક 24. ચલો 7માંથી 4 જાય તો 3, 2માંથી 2 જાય તો 0. હવે આ 0 ઉતારો સીધો. ચલો 5 6 કેટલા થાય? 30. કેટલા થાય? 30. તો 0 0. તો હવે શું ઉતાર્યો? તગડો. શું ઉતાર્યો? તગડો, બરાબર છે. તો હવે આ તગડા જોડે મીંડું મૂકવા માટે અહીંયા શું મૂકીશું આપણે? પોઈન્ટ. શું મૂકીશું? પોઈન્ટ. ચલો 6 પંચા 30, કેટલા થાય ભાઈ? 6 પંચા 30, 0 0. તો આપણો જવાબ કેટલો આવ્યો? 30 45.5, 30 45.5. ચલો હવે આગળ અહીંયા કેટલા આપેલા છે? 12 0 36 0 2 અને ભાગ્યા કેટલા કરવાના છે? 4. ચલો પેલા 4 તરી 12, 12માંથી 12 જાય તો 0, ઉપરથી આવ્યા 0, ફરી 0 ભાગના એટલે 3, તો શું મૂકવાનું ઉપર? 0. ફરી 3 ના આવે એટલે ફરી 6 મૂકો તો ફરી શું આવે? 0. 4 નવ્વાને 36, કેટલા થાય? 4 નવ્વાને 36, 36માંથી 36 જાય તો 0, ફરી 0, 0 તો આવશે જ, બરાબર છે. 0 એ ભાગ ના ચાલે. ફરી બગડો આવ્યો, બગડા એ ભાગ ના ચાલતો તો ઉપર મીંડું મૂકો અને હવે અહીંયા 0, તો અહીંયા પોઈન્ટ આવશે. ચલો હવે 5 ચોક 20. જો આપણા ઘરનો 0 મૂકીએ છીએ, આ ઘરનો 0 મૂક્યો છે એટલા માટે અહીંયા પોઈન્ટ આવશે. ક્લિયર થાય છે? બધાના મગજમાં બેસે છે? ચલો હજી આગળ જઈએ. ચલો આગળ કે 18 27 0 9 ભાગ્યા 9. ચલો 9 દુ 18, કેટલા થાય ભાઈ? 9 દુ 18, 18માંથી 18 જાય તો 0. પહેલા કેટલો ઉતરશે? 2. ચલો બે ભાગ ચાલે છે, નથી ચાલતો તો બાજુમાં સાતડો ઉતારો. આ સાતડો ઉતાર્યો એટલે આપણે શું મૂકવાનું? પર 0. શું મૂકવાનું? 0. ચલો 27, 3 નવ્વા ને 27 ભાઈ, 3 નવ્વા કેટલા થાય? 27. 27માંથી 27 જાય તો 0 0. ચલો ઉપરથી આ 0 ઉતરશે, 0 તો ડાયરેક્ટ ઉતરશે. ચલો 0 એ નથી તો 9 ઉતારો. ચલો 9 ઉતાર્યો, બરાબર છે. ચલો 9, આ 9 ઉતાર્યો તો અહીંયા શું મૂકવાનું આપણે? 0, બરાબર છે. અને 9 એકા 9 કેટલા થાય ભાઈ? 9 એકા 9 તો 0. આપણો જવાબ કેટલો આવ્યો? 20 30 1. ક્લિયર થઈ ગયું? મગજમાં બેસે છે? ચલો હજી, ચલો હવે આપણે પોઈન્ટ વાળા ભાગાકાર જોઈએ, બરાબર છે. ચલો અહીંયા પોઈન્ટ આપેલા છે, તો સૌથી પહેલા આપણને ખબર છે કે પોઈન્ટ કાઢો, બરાબર છે. તો અહીંયા ખાલી 12 લખીએ તો પોઈન્ટ પછી જેટલી સંખ્યા હોય એટલા એક પછી મીંડા લગાવવાના, બરાબર છે. ચલો આપણે લગાવીએ તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો નીચે કેટલા મીંડા આવશે? એક પછી એક જ મીંડું આવશે. ભાગાકારના ભાગાકાર. ચલો અહીંયા કેટલા છે? ખાલી 6, તો લખો 6. 6 પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો છેદમાં કેટલા મીંડા આવશે? એક પછી 2. આ યાદ રાખજો, બરાબર છે. ચલો હવે કેટલા છે? 12 છેદમાં 10. ભાગાકારના ગુણાકાર કરવાના. શું કરવાનું? ભાગાકારના ગુણાકાર કરવાના. જો ભાગાકારના ગુણાકાર થઈ જાય, આ ભાગાકારના ગુણાકાર થઈ જાય તો આ સંખ્યા ઊંધી પડી જાય. જે 100 છેદમાં હતા એ ઉપર જતા રહેશે અને આ 6 છે ઉપર છે એ નીચે જતા રહે. સંખ્યા શું થઈ જાય? ઉલટી. કેમ? કે ભાગાકારનું આપણે શું કર્યું? ગુણાકાર. ચલો હવે સંખ્યા ઉડાડો. 0 ગયું, 0 ગયું, 6 દુ 12. ચલો છેદમાં તો કશું વધતું નથી, ઉપર શું વધ્યું? 2 ગુણ્યા 10. તો 10 દુ કેટલા થાય ભાઈ? 20. કેટલા થાય ભાઈ? 20. તો આ દાખલાનો જવાબ આપણો કેટલો આવે છે? 20. કેટલો આવે છે? 20. ચલો હજી આગળ જઈએ. એકમાં ના ખબર પડે તો બીજામાં ખબર પડશે. ચલો અહીંયા 2.40 છે તો આપણી સંખ્યા કેટલી થાય? 240. કેટલી થાય ભાઈ? 240. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો છેદમાં મીંડા કેટલા આવશે? 2. ચલો ભાગાકારના ભાગાકાર. ચલો અહીંયા કેટલી છે? 120. સંખ્યા કેટલી છે? 120, બરાબર છે. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો અહીંયા મીંડા કેટલા આવશે? 2. ચલો હવે આગળ પહેલી સંખ્યા તો એઝ it is લખો, 240 છેદમાં 100. હવે ભાગાકારના શું કરી દેવાના? ગુણાકાર. શું કરવાના? ગુણાકાર. તો આ 100 કઈ જતા રહેશે? ઉપર, અને 120 ક્યાં આવી જશે? નીચે. ચલો આ 100 અને આ 100 ગયા, આ 1 0 અને 1 0 ગયું, અને 12 દુ 24. કેટલા થાય? 12 દુ 24. તો આપણો જવાબ ખાલી કેટલો આવે છે અહીંયા? 2. તો આ દાખલાનો જવાબ કેટલો આવ્યો? 2. ક્લિયર થઈ ગયું? મગજમાં બેસે છે? ચલો હજી આગળ જઈએ. ચલો હવે અહીંયા પોઈન્ટ થોડીક વધારે મગજમારી થાય છે, બરાબર છે. સમજીએ પહેલા પોઈન્ટની આપણે માથાકૂટ દૂર કરીએ, બરાબર છે. ચલો અહીંયા કેટલા છે? ખાલી 4 છે તો 4 જ લખો. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? અહીંયા 3, તો ખાલી અહીંયા કેટલા લખવાના? 3. 3 છે, બરાબર છે. પોઈન્ટ પછી એક સંખ્યા છે તો ઉપર ગુણાકાર કરીને કેટલા આવશે? 1 પછી કેટલા મીંડા આવશે? 1.
કેટલું મીંડું આવશે? 1. આ કઈથી આવી ખબર પડી ને? ચલો ભાગાકારના શું રાખવું? ભાગાકાર જ રાખવાના છે. ચલો ઉપર કેટલા છે? 24. કેટલા છે? 24. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો નીચે કેટલા આવશે? 1 પછી 1 મીંડું. ચલો અહીંયા કેટલા છે? 9. તો ગુણ્યા અહીંયા કેટલા લખો? 9. 9 પછી કેટલી સંખ્યા છે? 1. તો ઉપર ગુણ્યા કેટલા થશે? 10. કેટલા થશે? 10. ચલો ભાગાકારના ભાગાકાર જ રહેશે, બરાબર છે. કેટલા છે? 6. 6 પછી પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો અહીંયા કેટલા આવશે? 1 0. અહીંયા કેટલા છે? 15. તો લખો ખાલી ને ખાલી 15. ચલો ક્લિયર થઈ ગયું, મગજમાં બેસ્યું. ચલો હવે અહીંયા આપણે કઈ રીતના કરવાનું છે. ચલો સૌથી પહેલા અહીંયા કેટલા છે? 4 ગુણ્યા 10 છેદમાં કેટલા છે? 3. હવે આ ભાગાકારના શું કરી દેવાના? ગુણાકાર. એટલે નીચેવાળી બધી સંખ્યાઓ ક્યાં જતી રહેશે? ઉપર. 10 ગુણ્યા 9 ઉપર જતું રહેશે અને છેદમાં કેટલા આવી જશે? 24 ગુણ્યા 10 આવી જશે. ચલો ભાગાકારના ફરી શું કરી દેવાનું? ગુણાકાર. તો નીચેવાળી સંખ્યા ઉપર 10 ગુણ્યા 15 અને ઉપરવાળી સંખ્યા ક્યાં આવી જશે? નીચે. ચલો બધે હવે ગુણાકાર દેખાય છે? તો કે હા. તો હવે છેદ ઉડાડો. ચલો આ 10 ના 10 ગયા, બરાબર છે. ચલો આગળ હવે કે 3 5 15 કેટલા થાય ભાઈ? 3 5 15. ચલો અહીંયા કે 4 અઠ્ઠા, ચલો અહીંયા કે આ 24 છે, બરાબર છે, ના 4 છે. 4ના ઘડિયામાં 24 આવે કોઈ દિવસ? 4 પંચા 20, 7 ચોક અને 6 ચોક 24. કેટલા થાય ભાઈ? 6 ચોક 24, બરાબર છે. ક્લિયર થઈ ગયું. ચલો અહીંયા કે 3 દુ 6, 3 તારી 9. ચલો અહીંયા ફરીથી 3 દુ 6, 3 તારી 9 અને 3 એકા 3. કેટલા થાય? 3 એકા 3. અહીંયા 2, તો અહીંયા કેટલા થશે? અને અડધા 5. 2, અહીંયા કેટલા થઈ ગયા? 5. તો હવે આપણા જોડે બધું શું? આ એક 5, આ બીજો 5 અને આ ત્રીજો 5. તો 5 ગુણ્યા 5 ગુણ્યા 5, તો પાછું પાછું 25 અને 25 ગુણ્યા 5 કેટલા થાય ભાઈ? 25 ગુણ્યા 5. ચલો પાછું પાછું કેટલા થાય? 25 ગુણ્યા 5, તો કેટલા થશે? પાછું પાછું 25, 5 દુ 10, 11 ને 1 12. તો આપણો જવાબ કેટલો આવ્યો? 125. તો આપણો જવાબ કેટલો આવશે ભાઈ? 125. ચલો હજી આગળ જઈએ. ચલો ફરીથી જો પહેલી સંખ્યા આગલા દાખલામાં ના ખબર પડે આમાં ધ્યાન રાખજો, બરાબર છે. કેટલી સંખ્યા છે? 39. તો લખો 39. પોઈન્ટ છે તા કે નથી? નીચે પોઈન્ટ છે તા કે હા. તો 26, 26 પછી પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો ગુણ્યા ઉપર કેટલા આવશે? 10. કેટલા આવશે ભાઈ? 10. ચલો ભાગાકારના ભાગાકાર શું આવશે? ભાગાકારના ભાગાકાર. કેટલી સંખ્યા છે ઉપર? 12. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો છેદમાં કેટલા આવશે? 100. કેટલા આવશે? 100. બાજુમાં કેટલા છે? 9. તો ગુણ્યા 9. 9 પછી પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો ગુણ્યા ઉપર કેટલા આવશે? 10. કેટલા આવશે? 10. ભાગાકારના ભાગાકાર. ચલો અહીંયા કેટલા છે? 75. તો લખો 75. પોઈન્ટ છે તો કે હા, પોઈન્ટ પછી એક સંખ્યા છે, છેદમાં કેટલા આવશે? 10. અને ગુણ્યા કેટલા છે? 15. કેટલા છે? 15. ચલો આ બધાને આપણે શેમાં ફેરવી દેવાનું? પહેલા તો ગુણાકારમાં. ચલો 39 ગુણ્યા 10 છેદમાં 26. ભાગાકારના શું કરી દેવાનું? ગુણાકાર. તો આ 100 ઉપર જતા રહેશે, 100 ને 9 ઉપર જતા રહેશે અને ઉપરવાળા 12 અને 10 ક્યાં આવી જશે? નીચે. ચલો ભાગાકારના શું થઈ જશે? ગુણાકાર. તો 10 ગુણ્યા 15 ઉપર જશે અને નીચે કેટલા આવી જશે? 75. ચલો હવે કે 10 અને 10 ગયા, બરાબર છે. ચલો 13 દુ 13 દુ 26, 13 તારી 39. આવડે કે ના આવડે? ચલો આગળ ત્રણે ત્રણે ભાગ ચલાવો, બરાબર છે. કે 3 ચોક 12, તો 4 આવી ગયા અહીંયા, બરાબર છે. ચલો અહીંયા 15 દુ 30, 15 તારી 15 દુ 30, 15 તારી 15 દુ કેટલા થાય? 15 દુ 30, 15 તારી 15 એકા 15, 15 દુ 30, 15 તારી નથી આવડતું. ચલો કરીએ. 15 ગુણ્યા 3, 5 તારી 15 5 વધી પડી 1, 3 એકા 3 ને 1 4, 15 તારી કેટલા થાય? 45. ચલો આગળ હજી ઘડીઓ ના આવડતા આ રીતે ગુણાકાર કરવાનો. 15 ચોક 5 ચોક 20 0 વધી પડી 2, 4 એકા 4, 5 ને 1 6, કેટલા થાય? 60. ગુણાકાર ના આવડતા 15 પંચા 75, કેટલા થાય ભાઈ? 15 પંચા 75, તો 15 પંચા 75. ક્લિયર થયું? ચલો આ 5 અને 5 દુ 10 અને આ 2 અને 2 દુ 4. ચલો અહીંયા હવે અહીંયા આપણે ગુણાકાર કરીએ, બરાબર છે. જો હવે એક વસ્તુ પહેલા લખી કાઢીએ કે કેટલી કેટલી સંખ્યા વધે છે. ઉપર 100 વધે છે ગુણ્યા 9 વધે છે અને નીચે 2 ગુણ્યા કેટલા વધે છે? 2. ચલો 50ના અડધા અને 100ના અડધા કેટલા થાય? 50. ફરી 50ના અડધા કેટલા થાય? 25. તો હવે કેટલા વધ્યા? 25 ગુણ્યા 9. કેટલા વધે છે ભાઈ? 25 ગુણ્યા 9. ચલો 25 ગુણ્યા 9 કરો. 25 ગુણ્યા 9. ચલો 5 નવ્વાને 45, 5 વધી પડી 4, 9 દુ 18, 19, 20, 21 ને 22, કેટલા થાય? 225. તો 25 નવા કેટલા થાય? 225. આપણો જવાબ પણ કેટલો થશે? 225. એ થઈ ગયું. દશાંશ વાળા જો કેટલા મગજના થોડા થાય છે ને. ચલો અપૂર્ણાંકના ભાગાકાર. હવે અપૂર્ણાંકના છે, આગળ દશાંશ વાળા ભણ્યા એટલે આ તમને એકદમ ઈઝી લાગશે, બરાબર છે. જો કેટલી છે પહેલી સંખ્યા એ જેટલી લખો, 24ના છેદમાં 8, ભાગાકારની જગ્યાએ શું કરી દેવાનું? ગુણાકાર. તો ઉપરવાળી આ નીચેવાળી સંખ્યા 48 ક્યાં જતા રહેશે? ઉપર. અને ઉપરવાળી સંખ્યા ક્યાં જશે? નીચે. જો ભલે ભાગાકાર છે પણ આપણે એને ફેરવી શેમાં દેવાનું? ગુણાકારમાં ફેરવવાનું. તો આપણને છેદ ઉડાડતા ઈઝી પડશે, બરાબર છે. ચલો હવે જો ડાયરેક્ટ છેદ ના આવડતા હોય તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, બરાબર છે. જો 12 દુ 24, 12 તારી 36, 12 તારી 36, 12 દુ 24. ચલો અહીંયા 4ના 8ના અડધા કેટલા થાય? 4. તો અહીંયા કેટલા થાય? 4 એકા 4 ને 4 દુ 8. તો અહીંયા જવાબ કેટલો આવી ગયો? ખાલી ને ખાલી વધ્યા કેટલા? હા, ચલો અહીંયા આપણે ચારે ભાગ ચલાવે, બરાબર છે. 12 છેદમાં કેટલા વધ્યા? 3. ચલો 4 તરી 12, તો આનો જવાબ કેટલો આવ્યો ભાઈ? 4. કેટલો આવે છે? 4.
ચલો હજી એક દાખલો જોઈએ, બરાબર છે. ચલો આ સંખ્યા મોટી છે, 72ના છેદમાં 7, ભાગાકારનું નિશાન છે એનું શું કરી દેવાનું? ગુણાકાર. તો નીચેવાળી સંખ્યા ઉપર એટલે કે 21 ઉપર જતા રહેશે અને 60 ક્યાં આવી જશે? નીચે આવી જશે. ચલો ફરી ભાગાકાર છે તેનું શું કરો? ગુણાકાર. નીચેવાળી સંખ્યા ઉપર એટલે 20 ઉપર અને 24 ક્યાં આવી જશે? નીચે. ક્લિયર થઈ ગયું? ચલો એક મીંડું દેખાય, જો મીંડા મીંડા એટલે ડાયરેક્ટ ઉડાડવાનું, મીંડું ગયું મીંડું ગયું, બરાબર. છેલ્લે છેલ્લે મીંડું હોય તો જ ઉડાડવાનું, બાકી ઉડાડવાનું નથી. ચલો હવે આગળ, બરાબર છે. ચલો અહીંયા 2, 6ના અડધા કેટલા થાય? તો કે 3. ચલો આગળ કે 3 7 કેટલા થાય? 21, 7 7 ઉડી ગયા, બરાબર છે. ચલો ઉપર કેટલા વધ્યા છે? ઉપર કેટલા વધે છે? 72, છેદમાં કેટલા વધ્યા છે? 24. ચલો હવે આપણે હજી જો ડાયરેક્ટ 24નો ગણીએ તો નહીં આવડે. ચલો 24ના અડધા કેટલા થાય લ્યા? 12 થાય. 72ના અડધા કેટલા થાય? તો કે 72ના અડધા ના ખબર પડે તો ડાયરેક્ટ ભાગાકાર કરો. 72ના અડધા તો 3 દુ 6, 7માંથી 6 જાય તો 1, ઉપરથી આવ્યા 2 અને 6 દુ 12, તો 72ના અડધા કેટલા થાય? 36. ચલો હવે 12 દુ 24, 12 તારી 36, કેટલા થાય? 12 તારી 36. તો જવાબ કેટલો આવ્યો? 3. તો દાખલાનો જવાબ કેટલો આવે છે? 3. કેટલો આવે છે? 3. ચલો જો હવે લાંબો દાખલો, બરાબર છે. તો જો પહેલી સંખ્યા છે એને જેટલી લખો 16 છેદમાં કેટલા છે? 33. કેટલા છે? 16 છેદમાં 33. ચલો ભાગાકારના શું કરી દો? ગુણાકાર. શું કરો? ગુણાકાર. તો ઉપર 55 ઉપર જતા રહેશે અને નીચે કેટલા આવી જશે? 12. ચલો ફરી ભાગાકાર છે એનો શું કરો? ગુણાકાર. તો 21 નીચે છે એ ક્યાં જતા રહેશે? ઉપર. અને 5 ઉપર છે એ ક્યાં જશે? નીચે. ચલો ફરી ભાગાકાર છે, ભાગાકારને શું કરો? ગુણાકાર. તો આ 50 ઉપર જતા રહેશે અને 42 ક્યાં આવી જશે? નીચે. ક્યાં આવી જશે? નીચે. ચલો હવે આનો છેદ ઉડાડતા જાઓ, બરાબર છે. ચલો 11 તરી 33, 11 5 55, આટલા સુધી ખબર પડે છે. ચલો 5 દાન 50, કેટલા થાય ભાઈ? 5 દાન 50. ચલો હવે 7 તરી 21, તો શું આવે? 7 તરી 21. ચલો હવે કોઈ જગ્યાએ ઉડે છે. ચલો 6 સત્તા 42, કેટલા થાય? 6 સત્તા 42. ચલો હવે ચલો પહેલા તો નીચે લખાડીએ કેટલી કેટલી વધે છે. ઉપર 16 વધ્યા, જો આ 16 વધે છે, આ 5 વધે છે, એટલે 16 ગુણ્યા 5, બીજું કેટલા વધ્યા? 10. તો ગુણ્યા કેટલા કરો? 10. છેદમાં કેટલા વધે છે? 12. અને બીજા કેટલા વધે છે? 6. ચલો હવે કે 4 તરી 12, ચોકું ચોકું 16. હવે કોઈ જગ્યાએ ઉડે છે છેદ, તો કે 4ના અડધા કેટલા થાય? 2. 6ના અડધા કેટલા થાય? 3. તો હવે ઉપર કેટલા વધ્યા? તો કે 5 દુ 10, કેટલા વધે છે? 5 દુ 10 અને 10, 10 ગુણ્યા 10 અને છેદમાં 3 ગુણ્યા 3. તો આપણો કેટલો થાય? 10 ગુણ્યા 10 કેટલા થાય? 100. અને છેદમાં 3 તારીખ કેટલા થાય? 9. તો આપણો જવાબ કેટલો આવ્યો? 100ના છેદમાં 9. પણ જો આવો ના કરવો હોય તો આપણે ભાગાકાર કરી શકીએ. તો 100 ગુણ્યા 9, ચલો 9 એકા 9, ચલો 10માંથી 9 જાય તો 1, ફરી ઉપરથી આવ્યું 0, 9 એકા 9, તો ફરી 10માંથી 1 આવ્યું 0.
ફરી 0 મૂકીએ તો ઉપર શું હશે? પોઈન્ટ 9 1 9, ફરીથી 1, ફરીથી 0. તો આનો જવાબ કેટલો ચાલુ રહેશે? 11.11 પોઈન્ટ. જો આનો જવાબ 11.11 11 11 11 આ રીતે ચાલુ રહેશે, બરાબર છે? તો આ જવાબ પણ માન્ય કહેવાય અને આ ઉપરવાળો જવાબ પણ માન્ય કહેવાશે, બરાબર છે? ક્લિયર થઈ ગયું? ચલો હવે તો ચલો અહીંયા આપણે અપૂર્ણાંકના દાખલા પણ પૂરા થાય છે, એટલે આપણો ભાગાકાર નામનો ટોપિક અહીંયા પૂરો થાય છે, બરાબર છે? જો એકદમ ઇઝી રીતે આપણે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર શીખ્યા છીએ. હવે આપણે ગણિતના અલગ જ ચેપ્ટરની, ગણિતના નવા ચેપ્ટરની શરૂઆત કરીશું, બરાબર છે? તો ચલો ભાગાકાર તમને ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.